ગુજરાતી સ્લેબસે ચોટીલાની ઝૂંપડપટ્ટીના બાળકોને ભોજન પીરસ્યું, બાળકો થયા ગદગદિત. રામરહીમ ફાઉન્ડેશન ચોટીલા સંચાલિત નિર્મિત માનવ માત્ર સેવા અભિયાન દ્વારા ચોટીલાની અલગ અલગ છ ઝૂંપડપટ્ટીમાં રહેતા પરિવારના નાના નાના બાળકોને અવારનવાર નાસ્તો અને ભોજન કરાવવામાં આવે છે. જે અંતર્ગત સ્વર્ગસ્થ કુંવરબેન રાજુભાઈ દેલવાડિયાની વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે ભૂંગળા બટેકાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે રામ રહીમ ફાઉન્ડેશનના પ્રમુખ મોહસિન ખાન પઠાણના આમંત્રણને માન આપીને ગુજરાતના ખ્યાતનામ એક્ટર, ભલા મોરી રામા સોંગથી ગુજરાતી મ્યુઝિક ઇન્ડસ્ટ્રીને એક નવી દિશા આપનાર અરવિંદ વેગડા, ભાવનગરના વતની અને અમદાવાદ રહેતા મનન દવે, જેઓ ઇવેન્ટ અને પ્રોડક્શન મેનેજર છે તેમજ ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ સાથે ગરોબો ધરાવે છે. સાથે અમદાવાદ જિલ્લા ભાજપ સાંસ્કૃતિક સેલના સંયોજક રાકેશ પૂજારા, કે જેમણે 200થી વધુ ગુજરાતી ફિલ્મમાં વિલનની ભૂમિકા ભજવી છે, તેઓએ તેમના પોતાના હાથે બાળકોને ભોજન પીરસ્યું હતું. બાળકો પણ તેમના ચહીતા કલાકારોના હાથે ભોજન જમીને ઉત્સાહથી ઝૂમી ઉઠ્યા હતા. અરવિંદ વેગડા સાથે તેમનું પ્રખ્યાત ગીત ભલા મોરી રામા ગાઈને આનંદ કર્યો હતો.